કોરોના આમ તો ફરી પાછો સમગ્ર દેશની અંદર જ્યારે માથું ઉચકી રહ્યો છે ત્યારે ખાસ કરીને એના લક્ષણોમાં તો કે શરદી, ઉધરસ, તાવ. આજે આપણે એ કોરોનાથી જ્યારે ફરીથી માથું ઉચકી રહ્યું છે ત્યારે આપણા વહાલસોયા સંતાનો, આપણા વહાલા પરિવારને બચાવવા માટે થઈ આપણા દરેકની ફરજ છે કે આપણાથી થતા પ્રયત્નો આપણે કરવા કે શું કરવાથી આપણા પરિવારને શરદી ઉધરસ ન થાય, સાથે સાથે વિલાયતી દવાઓની આડઅસરો પણ ન થાય. એના માટે થઈને ઓમ પાન મસાલા પાવડર સંપૂર્ણ 100% આયુર્વેદિક પાવડર જે આપણા જ ઘરની અંદર આપણા ઘરના રસોડાના ઓસડિયાઓમાંથી બનાવવામાં આવેલ સંપૂર્ણ 100% પાવડર કે જેનાથી તમે શરદી, કફ, ઉધરસ, માથું, તાવ, કબજિયાત, પેટને લગતી તમામ સમસ્યાઓ દૂર રાખી શકો છો એવો સંપૂર્ણ 100% આયુર્વેદિક પાવડર એટલે ઓમ પાન મસાલા પાવડર. આ એક જ પાવડર તો કે ફાયદા કેટલા આપે? તો કે સૌથી પહેલાં તો તમાકુ વ્યસન ત્યજવા માટે, તમાકુ છોડવા માટે. અગર તમને માવા મસાલાનું વ્યસન છે તો એક સાયકોલોજી મનોવિજ્ઞાનના કહેવા અનુસાર લોકોને પડેલી આદત કુટેવ એ સરળતાથી કે સહજતાથી છોડી શકતો નથી. ત્યારે ઓમ પાન મસાલા પાવડર દ્વારા સંપૂર્ણ 100% આયુર્વેદિક એવો જ પાવડર તૈયાર કરવામાં આવ્યો છે કે તમને જે કોઈ વ્યસન છે એ તમારે પ્રથમ દિવસે છોડવાનું હોતું નથી. તમારે પ્રથમ દિવસે છોડવાની હોય છે માત્ર ને માત્ર તમાકુ. કારણ કે આ એક સાયકોલોજી મનોવિજ્ઞાન કહે છે કે તમને જે પ્રવૃત્તિ કરવાની આદત પડી ગઈ છે એ પ્રવૃત્તિ તમે કરવાની એકસાથે બંધ ન કરી શકો. એટલે તમે અગર માવા મસાલા દ્વારા તમાકુનું સેવન કરો છો તો તમને પ્રથમ દિવસે માવો ખાવાની છૂટ હોય છે. તમારે માવાના માત્રાની સોપારી લેવાની, એક ચમચી આ સંપૂર્ણ 100% આયુર્વેદિક પાવડર એડ કરવાનો, ચૂનો પણ એડ કરવાનો. પહેલાં માવા મસાલાને ચોળી મસળીને ખાવશો એમ જ આને ખાવાનો હોય છે. હવે રિઝલ્ટ પ્રથમ દિવસે જ તમને એવું આપશે કે તમાકુવાળા માવા અગર દિવસ દરમિયાન તમે 8 ખાતા હતા તો આ તમે 4 જ ખાઈ શકશો. પ્રથમ દિવસે જ 50% આવી જશો. રહેતા રહેતા 25 દિવસ, મહિને દિવસે સાવ વ્યસન છૂટી જાય. આની કોઈ આડઅસર ન થાય, આ કોઈ નુકસાન ન કરે. સેમ રિઝલ્ટ ગુટકામાં, સેમ રિઝલ્ટ પાનની અંદર તમે તમાકુ ખાવ છો તો એવી જ રીતે એનો ઉપયોગ કરવાનો હોય છે. અગાઉ ઘણી બધી વાર હું આ મારા વિડીયો મારફતે કહી ચૂક્યો છું કે એક તો તમાકુથી થતા ગંભીર ફાયદાઓથી બચી શકાય. આપણે સૌ જાણીએ જ છીએ કે તમાકુ એક એવી વનસ્પતિ છે કે જે એના ખેતરમાં એક શુદ્ધ વનસ્પતિ સ્વરૂપે ઊભી હોય ત્યારે તેને કોઈ ઢોર કે પશુ પણ ખાતા નથી, માટે તમાકુના ખેતરને કોઈ દિવસ વાડ કે આડશ હોતી નથી. આ તમાકુને આપણે ગુજરાતીમાં કહેવત છે, ઊંટ મૂકે આંકડો ને બકરી મૂકે કાંકરો. કે ઊંટ કે બકરી, ગાય, ભેંસ, ઘેટું, કોઈ પણ પ્રકારના જાનવર પશુઓ પણ આ તમાકુને ખાતા નથી. એ જ તમાકુને આપણે જ્યારે શુદ્ધ વનસ્પતિ સ્વરૂપે છે ત્યારે પણ જે પશુ નથી ખાતા એને એની કંપનીઓમાં લઈ જઈ ગંભીર કેમિકલો મિશ્રણ કરી અને પછી આપણે હોશે હોશે આરગતા હોઈએ છીએ અને પરિણામે કેન્સર જેવી જાનલેવા બીમારીઓનો ભોગ બનતા હોય છે. તમાકુ ખાતા હોય એટલે ગેસ, એસિડિટી, અપચન, કબજિયાત આ તો હવે સાવ સામાન્ય થતું જાય છે. ત્યારે તમારી પોતાની જાતની ચિંતા કરી, કારણ કે ઈશ્વરે અરબો રૂપિયા ખર્ચતા પણ ન મળે એવું માનવ શરીર આપણને આપ્યું છે, ત્યારે જે વસ્તુને ઢોર પણ નથી ખાતી એને આપણે આપણા મોઢાને એક ગટર સમજી અને ગમે તે પધરાવીએ રાખીએ છીએ અને પરિણામે દુઃખી થઈએ છીએ, આવી બધી બીમારીઓનો ભોગ બનીએ છીએ. ત્યારે તમાકુ છોડી સ્વસ્થ અને નિરોગી જીવન જીવીએ, આપણા બાળકો અને આપણા વ્હાલસોયા પરિવારનું પણ વિચારીએ. સાથે સાથે કોરોનાએ જ્યારે ફરીથી માથું ઊંચક્યું છે ત્યારે તમને કોઈ પણ જાતનું વ્યસન નથી અને તમારે તમારા પરિવારને આ બીમારીથી દૂર રાખવું છે તો આ ઓમ પાન મસાલા પાવડર એ એક સંપૂર્ણ 100% એવો આયુર્વેદિક પાવડર છે કે આ પાવડર દ્વારા તમે શરદી, ઉધરસ, કફ, પેટને લગતી તમામ સમસ્યાઓ, તાવ, માથાના દુખાવાને દૂર રાખી અને કોરોનાથી દૂર રહી શકો છો, તમારા પરિવારને દૂર રાખી શકો છો. દરરોજ રાત્રે સુવાના સમયે આપણા ઘરે જે ચમચી હોય છે એ એક ચમચી પાવડર મોઢામાં ફાંકી અને માથે એક ગ્લાસ હુંફાળું પાણી પી જવાથી આ શરદી, ઉધરસ, કફ અને પેટજન્ય તમામ બીમારીઓથી બચી શકાય છે. તો આજે જ ઓમ પાન મસાલા પાવડર અપનાવીએ. આપણા માતા પિતા, આપણા ઘરના વડીલો અને આપણા વ્હાલસોયા પરિવારને આ એક કોરોનાથી બચાવીએ. સાથે સાથે સૌ તમાકુ છોડીએ અને સ્વસ્થ ભારત, સ્વચ્છ ભારત અને નિરોગી ભારતના નિર્માણમાં આપણે પણ સહભાગી બનીએ, કારણ કે આપણે તમાકુ ખાઈ અને સાથે સાથે પ્લાસ્ટિક પ્રદૂષણ પણ કરતા હોઈએ છીએ. તમાકુનું રેપર, ચૂનાનું રેપર, માવાનો કાગળ, ગુટકાનું ખાલી પાઉચ, આ બધાથી ખૂબ આપણે પ્લાસ્ટિક પ્રદૂષણ ફેલાવતા હોઈએ છીએ. સાથે સાથે જ્યાં ત્યાં પિચકારી મારી અને ગંદકી પણ ફેલાવતા હોઈએ છીએ. ત્યારે ચાલો સૌ સાથે મળી એક સરસ પ્રયાસ કરી તમાકુ છોડીએ, સ્વસ્થ સ્વસ્થ સ્વચ્છ અને નિરોગી રાષ્ટ્રના નિર્માણમાં આપણે પણ સહભાગી થઈએ, આપણી જાતને પણ આ બધી બીમારીઓથી બચાવીએ. ખૂબ સરસ પાવડર છે. અગાઉ અનેક વખત કહી ચૂક્યો છું, મને તો ઘણી બધી સંસ્થાઓ પણ વ્યસન મુક્તિ માટે થઈ આમંત્રણ આપી અને આવી છે, લોકોને જાગૃતિ આપવા બોલાવતી હોય છે. ત્યારે જાગૃતિ કોને આપવાની હોય કે જેને સમજણ નથી. જો સત્કર્મો કર્યા હોય, સત્કાર્ય કર્યા હોય ને એને સારી વસ્તુની ખબર પડે. એક તો સૌથી પહેલાં તો આ વિડીયોને શેર કરવો વધુમાં વધુ લોકો સુધી, ભલે આપણને વ્યસન નથી, આ વિડીયો પહોંચાડવો એક સારું કાર્ય, સત્કાર્ય છે. છતાં પણ આપણે ગામમાં ક્યાં ગટર ઉભરાણી, ક્યાં ગટરનું ઢાંકણું તૂટી ગયું ને ક્યાં રોડ રસ્તા બિસ્માર થઈ ગયા, આ બધાને વલ્ગર વિડીયો ને ઓલી રીલ્સો જોવામાં સમય પસાર કરતા હોઈએ છીએ. પણ જે સારી વસ્તુ છે જેને શેર કરવાથી કોકનું સારું થાય છે, કોકનું ભલું થાય છે, આપણું ભલું થાય છે, આપણું સારું થાય છે, આપણા પરિવારનું સારું થાય છે, આપણા રાષ્ટ્રનું સારું થાય છે, એ આપણે નથી કરી શકતા. કારણ કે આ સત્કાર્ય કર્યા હોય ને તો સાચી સમજણ આવે, કૂવામાં હોય તો અવાડામાં આવે. વડીલોએ સત્કાર્ય કર્યા હોય તો જ આપણામાં એવી સતબુદ્ધિ આવે. આપણે કાંઈક સત્કાર્ય કર્યા હોય તો આપણને સારા કાર્ય કરવાના વિચાર આવે. બાકી તો બધું આવી રીલ્સો જોવામાં જ સમય પસાર કરવાનો થાય અને ન જોવાનું જોઈ અને સમય પસાર કરવાનો થાય. બાકી જો ખરેખર પ્રજા સમજદાર હોય તો આ વલ્ગર રીલ્સોના કરોડોમાં લાખોમાં સબસ્ક્રાઈબ હોય અને મારી આ એક તમાકુ વ્યસન મુક્તિ અભિયાન માટે થઈને ચલાવવામાં આવતી ચેનલના 3200 3300 સબસ્ક્રાઈબ હોય તો એ મારો વાંક ન કહેવાય, લોકોની સમજણનો અભાવ કહેવાય. કારણ કે એક 5 લીટરના પાત્રમાં 15 લીટર નાખવાનો પ્રયાસ કરીએ ત્યારે એ 10 લીટર ઢોરાઈ જતું હોય છે. એવી રીતે જેનામાં સમજણ છે એટલું જ રહે છે, બાકીનાને ઉપરથી જાય છે. દુઃખની વાત કહેવાય કે 6.5 કરોડની જનતામાં હજી સુધી 3200 3300 લોકોમાં જ એવી સમજણ છે કે આ એક ખરેખર સરસ કાર્ય છે. ત્યારે આપને પણ સૌને ફરીથી વિનંતી કે ઓમ પાન મસાલા પાવડર એક સંપૂર્ણ 100% આયુર્વેદિક પાવડર છે. આપણે આયુર્વેદ તરફ વળવાનો સમય પાકી ગયો છે, પાકી ગયો છે અને પાકી ગયો છે. કોઈ જાતની આડઅસર નથી, કોઈ નુકસાન નથી. તમારા વાલસોયા પરિવારને, તમારા વાલસોયા બાળકને કોરોનાથી બચાવવા, તમાકુ વ્યસન છોડવા માટે થઈ ઘણો બધો 100% રિઝલ્ટ આપતો આ ખૂબ સરસ પાવડર અપનાવી તમે પણ તમારા પરિવારને કોરોનાથી સુરક્ષિત રાખો. તમાકુનું વ્યસન છે તો એ પણ છોડો.
આ પાવડર મંગાવવા માટે થઈ મારો મોબાઈલ નંબર 7984368856 ઉપર આ મારો વોટ્સએપ નંબર છે. આપનું એડ્રેસ મોકલી આપવાથી આપના ઘર સુધી કુરિયર, શહેર હશે તો કુરિયરમાં અને ગામડું હશે તો પોસ્ટમાં આ પાવડર સમગ્ર ભારતની અંદર, સમગ્ર ગુજરાત રાજ્યની અંદર પહોંચાડવામાં આવી રહ્યું છે. ત્યારે તમે પણ આજે જ આ પાવડર મંગાવી અને કોરોના જેવી બીમારી અને તમાકુનું વ્યસન કરી અને અનેક જીવલેણ બીમારીઓ નોતરીએ છીએ, ત્યારે તમાકુ છોડી અને સ્વસ્થ અને સુખી અને નિરોગી જીવન જીવો એવી આશા સાથે, તમને કોઈ વ્યસન નથી, તમારે પાવડર જોતો નથી, તમારા પરિવારની તમને ચિંતા નથી, છતાં પણ આ એક સારું કાર્ય છે એવું સમજી આ વિડીયોને ખૂબ શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી આપવા નમ્ર વિનંતી છે. કારણ કે આ અન્યનું સારું કરવા માટે થઈને એક પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, ત્યારે આપણી એટલી તો ફરજ બને, કારણ કે આ શેર કરવાનો, સબસ્ક્રાઈબ કરવાનો કોઈ એક પૈસો ખર્ચ થતો હોતો નથી. ફરીથી આપ સૌને આ પાવડર અપનાવી અને આપના વાલસોયા પરિવારને કોરોના અને આ તમાકુથી થતા ગેસ, એસિડિટી, અપચો, કબજિયાત અને હાર્ટની નળીઓ બ્લોકેજને છેલ્લે કેન્સર સુધી પહોંચતું હોય છે, એનાથી દૂર રહી તાત્કાલિકમાં તાત્કાલિક આ પાવડર મેળવી અને સ્વચ્છ, સ્વસ્થ અને નિરોગી જીવનની શરૂઆત કરીએ. ફરીથી આપ સૌને આ વિડીયોને ખૂબ શેર કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી એક સમજદારીના, સમજણના સારા કાર્યને સહકાર આપવા આપ સૌને ઓમ પાન મસાલા પાવડર દ્વારા dharmendrasinh Zala દ્વારા આપ સૌને બે હાથ જોડી અને નમ્ર વિનંતી છે. જય માતાજી.